મિત્રો, આજે આપણે જાણવાના છીએ શિવજીના ચમત્કારી બીજ મંત્રો વિશે. જો તમે આ બીજ મંત્રોનો દરરોજ જાપ કરશો તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને તમને સ્વાસ્થ્ય પણ મળશે. આ મંત્રો વિશે જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલ vibhaktiને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે પહેલા મંત્ર વિશે જાણીએ. શિવ પુરાણ અનુસાર ઓમ નમઃ શિવાય એ ભગવાન શિવનો અસરકારક મંત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ દરરોજ 108 વાર આ મંત્રનો જાપ કરે છે તે વ્યક્તિને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે અને ભગવાન શિવની કૃપા હંમેશા તેના ઉપર રહે છે. બીજો મંત્ર ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ. ભોલેનાથનો આ મંત્ર રુદ્ર મંત્ર છે. આ મંત્રનો દરરોજ જાપ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સાથે જ આ મંત્રમાં એટલી શક્તિ છે કે તે તમારી દરેક ઈચ્છા ભગવાન શિવ સુધી પહોંચાડે છે. ત્રીજો મંત્ર ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. આ મંત્રને ખૂબ જ પ્રભાવશાળી મંત્ર માનવામાં આવે છે. આ મંત્રમાં ઘણી શક્તિ છે. જો કોઈ વ્યક્તિ ગંભીર રીતે બીમાર હોય તો તેણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. ચોથો મંત્ર ભગવાન શિવનો ગાયત્રી મંત્ર છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. આ મંત્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. જે વ્યક્તિ આ મંત્રનો જાપ કરે છે તેને સુખ સમૃદ્ધિ મળે છે અને તેના જીવનમાં શાંતિ રહે છે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. તો મિત્રો, મેં તમને આ મંત્રો જણાવ્યા જેને જો તમે શ્રદ્ધાપૂર્વક દરરોજ જાપ કરશો તો જીવનમાં ઘણું પરિવર્તન આવશે. અને હા મિત્રો, મારી આ માહિતી તમને ગમી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવી નવી નવી માહિતી તમને મળતી રહે.